મારું નામ જયેશ પટેલ છે ગામ ચલામલી તાલુકો બોડેલી જિલ્લો છોટાદેપુર આમ તો ખેતી બાપ દાદા કરતા આવ્યા છે એ પ્રમાણે ખેતી કરીએ જ છે પહેલાં રાસાયણિક ખેતી કરતા હતા હવે હું ઓર્ગેનિક ખેતી તરફ જઈ રહ્યો છું અને છેલ્લા સાત વર્ષથી હું ઓર્ગેનિક ખેતી કરું છું ઓર્ગેનિક ખેતીમાં હું છેલ્લા ચાર વર્ષથી હળદર બનાવું છું અને હળદરમાં બી હું અલગ અલગ ટાઈપની હળદર કરું છું મેડિસનલ હળદર કરું છું અને મારી જોડે અત્યારે હળદરમાં ત્રણ ટાઈપની હળદર છે એક સેલમ હળદર છે એક લેકેડોન હળદર છે અને એક બ્લેક હળદર છે બ્લેક હળદરને લેકેડોન હળદર જે છે તે મેડિસનલ પર્પઝ માટે વપરાય છે તો હું મારા ખેતરમાં બિયારણ હું જાતે પહેલાં થોડું સીડ્સ મંગાવ્યું અને મંગાવીને પછી સીડ્સ તૈયાર કર્યું તૈયાર કરવા માટે જીવામૃત છે પછી બીજા એ બધાનો પટ જીવામૃતનો પટ આપીને એ એને બિયારણને જમીનમાં વાવ્યું હતું એ પટ આપવાથી શું થાય છે કે ફૂગ લાગતી નથી અને ઉત્પાદનમાં સારો એવો વધારો થાય છે આ બેરલ છે એમાં બસો લીટર છે એમાં હળદરનું એન્જાઇમ બનાવેલ છે હળદર આમ તો એન્ટીબાયોટિક કહેવાય છે એટલે જો તમે જમીનમાં આપો તો જમીનની અંદર જે અમુક ઝેરી તત્વો હોય એ એનું નાશ કરશે એટલે એની આપણે નહીં અમુક એન્ટી બે એક્ટિ બેક્ટેરિયા આપણે લેવાની જરૂર પડતી હોય છે એવી જમીનમાં બી તમે આપો તો એને ઘરમાં એટલે ક્રોપમાં એનું રિઝલ્ટ સારું મળે છે લીલી હળદરની ચિપ્સ નાખેલી છે વીસ કિલો ગોળ છે અને બીજું બાકીનું પાણી છે ને ત્રણ મહિના સુધી રવા દેવાનું દર મહિને એની અહીંથી ગેસ કારણ હલાવવાનું અને ત્રણ મહિના થાય પછી અને તમારે એકર એકરે બે લિટરથી પાંચ લીટર વાપરવાનું અને પંપમાં સ્પ્રે મારવો હોય તો તમારે પર લીટર એક એમએલ પાણીમાં એક એમએલ નાખવાનું એટલે પંપમાં પંદર એમએલ નાખવાનું આ બિલવ રસાયણ બનાવેલ છે જે પોટાશ છે મેગ્નેશિયમ છે એની પૂર્તિ કરે છે જમીનમાં આપવાથી આ તમે એક ગુણ પોટાશ વાપરતા હોય તો આ બે લીટરથી પાંચ લીટર લિક્વિડ વાપરો તો એક ગુણનું કામ આ પૂરું કરે છે અને જમીન બગડતી નથી અને ફળની ચમક છે વજન છે એના સ્વાદમાં વધારો કરે છે આમાં સાઠ કિલો બી બિલ્લા છે એનો પલ્પ છે પ્લસ વીસ કિલો ગોર અને બાકીનું પાણી અને બી સેમ પ્રોસીઝર ત્રણ મહિના સુધી રવા દેવાનું દર મહિને એની મેંથી ગેસ બહાર કાઢવાનું વાપરવાની રીત છે તમારે સ્પ્રે કરવો હોય તો પંદર લિટર પાણીમાં પંદર એમએલ નાખવાનું અને જમીન જમીનમાં આપવી હોય ડ્રીપમાં આપવું હોય કે છૂટા પાણીમાં આપવું હોય તો બેથી પાંચ લિટર પર એકર આપવાનું આ હળદર બ્લેક હળદર છે અને આ વધારે મે મેડિસિનમાં વધારે ઉપયોગ થાય છે આ આપણે આ હું બિયારણ લાઈન વાવેલી છે બેંગ્લોરથી બિયારણ મંગાવેલું બ્લેક હળદરની ઓળખાણ એ છે કે એમાં પાનમાં આવો પટ્ટો બ્લેક પડતો હોય છે અને તે બ્લેક હળદર કહેવાય છે જનરલી સાદી હળદર હોય છે એમાં પાનમાં આવો બ્લેક લાઈન જોવા મળે નહીં એ સાદી હળદર હોય છે જેવી કે તમને બતાવું હળદરની ફિંગર બેસવાની એ બેસવામાં એને વધારે બેસે છે એટલે ઉત્પાદનમાં વધારો થાય છે ચાલુ સાલ પાંચ એકરમાં હળદર આવેલી છે અને જે ત્રણ મેડિશનલ છે એ આ પાછળ ખેતર દેખાય છે એમાં વાવેલી છે દોઢ એકરમાં એમાં બ્લેક છે સેલ લેકેડોન છે અને નાગાલેન્ડથી મંગાયેલી તે હળદર છે આ જે મેડિસનલ હળદર છે એ જે અત્યારે રોગમાં કેન્સરનું પ્રમાણ વધારે હોય છે અત્યારે રોગ વધી રહ્યો છે તો એની માટે કેન્સરમાં આપણને મદદરૂપ થઈ રહેલી છે ઇવન એને તમે સવારમાં રોજ અડધી ચમચી ગરમ પાણી સાથે લો તો તમને શરીરમાં એકદમ સ્ફૂર્તિ લાગશે અને તમારી ઇમ્યુનિટી પાવર બી વધારશે એવું વૈદિક લોકોનું કહેવું છે ઓર્ગેનિક ખેતી કરવાથી એટલો ફાયદો થાય છે કે આપણી જમીન જે માતા કહેવાય છે માતા જ્યાં સુધી ખરાબ હશે તો આપણને ખરાબ જ અસર થવાની છે જ્યાં સુધી માતા સારી નહીં હોય તો આપણને ખરાબ જ મળવાની છે એટલે માતાને પહેલાં સુધારવી પડે એટલા માટે ઓર્ગેનિક ખેતી કરવી જરૂરી છે હળદર હું જનરલી પાંચ પાંચ મહિનાના એન્ડમાં વાવું છું એટલે એને પાક પાકવાનો સમય આઠ નવ આઠ મહિના સુધીનો હોય છે આઠ મહિનામાં એ હળદર પરિપક્વ થઈ જાય છે જે પાવડર બનાવવા માટે સંપૂર્ણ તૈયાર થઈ જતી હોય છે એટલે પહેલાં એને તૈયાર થાય એની ખબર આપણને એના પાન પીડા થઈ નીચે બેસવા પડે છે એટલે આપણને ખબર પડે કે હવે આપણી હળદર આ પરિપક્વ થઈ ગઈ છે હળદર પરિપક્વ થઈ જાય એટલે પાનનો એનો હળદરના છોડ પરથી પાનને હટાવવામાં આવે છે પછી એને જમીનમાંથી કાઢીને અ ધોવામાં આવે છે પાણીથી ત્રણ ચાર વખત ધોઈ પછી આની અંદર હળદરની ચિપ્સ બનાવવામાં આવે છે આ હળદર ચિપ્સ બનાવવા માટેનું મશીન છે અને કલાકમાં બસો થી ત્રણસો કિલો ચિપ્સ બની જાય છે ચિપ્સ બન્યા પછી ગ્રીન મીટ નો શેડ બનાવવામાં આવે છે એ શેડની અંદર તડકો ડાયરેક્ટ ના લાગે એ રીતે હળદરને સુકાવામાં આવે છે સુકાવામાં લગભગ ચાર થી પાંચ દિવસ સુકાતા વાલ એનો સમય લાગે છે સુકાઈ જાય પછી એ હળદરની ચિપ્સને આની અંદર આ પલ્વરાઈઝર છે પલ્વરાઇઝરમાં પાવડર બનાવવામાં આવે છે હળદરનો પલ્વરાઇઝરમાં પાવડર બન્યા પછી એને ચારવીને છેલ્લે એન્ડ યુઝર સુધી પહોંચાડવામાં આવે છે અને હળદરનું પેકિંગ બી અમે ઘરે જાતે જ કરીએ છીએ અને કોઈ બજારમાં ડિસ્ટ્રિબ્યુટર કેવા કોઈ છે ને તેને ડાયરેક્ટ ગ્રાહક સુધી સારી હળદર નેચરલ ખાતર વગરની પહોંચાડીએ છીએ છેલ્લે એટલું જ કહેવાનું કે દરેક ખેડૂતો જો ઓર્ગેનિક ખેતી તરફ જાય તો એમને આવકમાં વધારો થશે ઘટાડો થવાનો નથી અને જમીન એમની સુધરશે આગલા જ આગલા વર્ષોમાં ઓર્ગેનિકનો જમાનો આવવાનો જ છે રાસાયણિક પર ધીરે ધીરે સરકાર બી એને ઓછું કરે એવું લોકોને જાહેરાત કરી રહી છે